સાણંદ બાર એસોસિએશન પ્રમુખ મહેશ પટેલનું અપહરણ, 1 કરોડ વસૂલ્યા બાદ છુટકારો. સાણંદ બાર એસોસિએશન પ્રમુખ મહેશભાઈ પટેલનું અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટનાને સનસનાટી મચાવી દીધી હતી. ચોંકાવનારી બાબત એ હતી કે મહેશ પટેલ પાસેથી 1 કરોડ રૂપિયાની વસૂલાત કર્યા બાદ અપહરણકારો રોડ પર ઉતારી ફરાર થઈ ગયા હતા. સનસનીખેજ અપહરણની ઘટનાની વિગત એવી છે કે સાણંદ બાર એસોસિએશનના પ્રમુખ મહેશભાઈ દ્વારકા દાસ પટેલ સાયન્સ સિટી, અમદાવાદ ખાતે રહે છે. તેઓ બુધવારે સવારે નિયત ક્રમ મુજબ 11 કલાકે પોતાના નિવાસસ્થાનેથી નીકળી સાણંદ તરફ આવવા નીકળ્યા હતા અને રોજની ટેવ મુજબ તેલાવ ગામ નજીક ગાયોને ઘાસચારો નાખવા ઊભા હતા. પાછળથી કોઈ સ્વિફ્ટ કાર આવી તેમની કારની આગળ કરી દીધી હતી અને અજાણ્યા ચાર શખ્સોએ મહેશભાઈને ઉઠાવી તેઓની કારમાં લઈ ગયા હતા. કારમાં બેસાડી આંખે પાટા બાંધી કાર ભગાવી મૂકી હતી. બીજી તરફ મહેશભાઈની કારમાં પણ તેમનામાં કોઈને લઈ લીધી હતી. બાદમાં આગળ જતા કોઈ સ્થળ કાર ઊભી રહી હતી અને તેમાં માણસો બદલાઈ ગયા હતા. દરમિયાન મહેશભાઈએ પોતાની આંખે બાંધેલી પટ્ટી નીચે કરી જોતા કારની આગળની સીટમાં ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ બેઠા હતા અને કારની બાજુમાં ડાયાભાઈ ખેગારભાઈ ગોરજ ઊભા હતા. મહેશભાઈએ આ વિધિ જણાવ્યા મુજબ ગૌતમભાઈ રાવલે તેમને કહ્યું કે તારી પાસે 6 કરોડ લેવાના છે, એમાંથી 2 કરોડ આજે નહીં આપે તો કેનાલમાં નાખી દેવાનો છે. જેથી મહેશભાઈએ જણાવેલ કે 44,50,000 રૂપિયા મારી કારમાં પડ્યા છે. એથી ગૌતમભાઈએ કહેલ કે તેઓ લૂંટી લીધા છે, બીજા પૈસા તારા ભાઈને કહીને 55 લાખ કરીને મંગાવી લે. એમ કહી મહેશભાઈના ભાઈ જિજ્ઞેશને ફોન લગાવી મહેશભાઈને આપ્યો હતો, જેથી મહેશભાઈએ 55 લાખ તેઓના પાર્ટનર પાસે અપાવ્યા હતા. આ રૂપિયા લેવા માટે વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર પહોંચ્યા હતા અને રૂપિયા મળી ગયા બાદ ગૌતમભાઈ રાવલના માણસોએ મહેશભાઈને ટોલટેક્સ નજીક તેઓની કાર પાસે છોડી દીધા હતા. મહેશભાઈએ આ સમગ્ર ઘટનાક્રમ અંગે સાણંદ પોલીસને લેખિત અરજી આપતા પોલીસે ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ રહે સેંધણી માતા સાણંદ, ડાયાભાઈ ખેગારભાઈ રહે ગોરજ, વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર રહે ગાયત્રી પાર્ક સાણંદ તેમજ ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવી તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટના પાછળ જમીનના પૈસાની લેતી દેતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ અંગે સાણંદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 11:30 એક વાગ્યાના અરસામાં ફરિયાદી મહેશભાઈ પટેલ જ્યારે પોતાના કામકાજ અર્થે સાણંદ ખાતે જઈ રહેલા હતા, ત્યારે તેમના નિત્યક્રમ મુજબ તે તેલાવ ખાતે ગાયને ચારો નાખવા ઊભા રહેલ, ત્યારે સ્વિફ્ટ ગાડીમાં આવેલા ચાર ઈસમોએ તેમની ગાડીને ટક્કર મારીને તેમને ગાડીમાં બેસાડી દીધેલા અને તેમને ગાડીમાં ગોંધી રાખીને અલગ જગ્યાએ લઈ ગયેલા હતા, જ્યાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને અન્ય બે ઈસમો આવીને તેમની પાસેથી પૈસાની માંગણી કરેલી હતી. અને ત્યારબાદ આ મહેશભાઈ પટેલ છે, તેમને જૂનું મનદુખ ગૌતમભાઈ રાવલ સાથે ચાલી રહ્યું છે, જેમને પૈસાની લેવડ દેવડ બાબતના પ્રશ્નો છે.
જેથી તે ગૌતમભાઈ રાવલ ના કહેવા મુજબ એમના 6 કરોડ રૂપિયા એ મહેશભાઈ પટેલ પાસેથી લેવાના નીકળે છે. તેની ઉઘરાણી માટે તેમણે પૈસાની માંગણી કરેલી હતી અને મહેશભાઈ પટેલ દ્વારા તાત્કાલિક 55 લાખ રૂપિયા તેમને પહોંચાડવામાં આવેલા હતા અને તેમની પાસે તેમની કારમાં રહેલા કુલ 44,50,000 રૂપિયા એ આ આવેલા ઈસમોએ લૂંટી લીધેલા છે તેવી ફરિયાદ હકીકત ફરિયાદી દ્વારા કરવામાં આવતા તાત્કાલિક સાણંદ પોલીસ સ્ટેશન દ્વારા ખંડણી, કિડનેપિંગ અને લૂંટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ સાણંદ પીઆઈ જાદવ સાહેબ ચલાવે છે અને તાત્કાલિક ટીમ દ્વારા સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપીઓને ટ્રેસ કરવા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે, જેમાં કુલ 3 આરોપીઓની નામજોગ અને કુલ 6 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
ફરિયાદી જે છે શું કામ ધંધો વ્યવસાય કરે છે અને આરોપીઓ વિરુદ્ધ સાથે પરિચય કેવી રીતે થયો હતો?
આજે ફરિયાદી છે તે પોતે વકીલાત સાથે સંકળાયેલા છે અને તેમાં જે આરોપી છે ગૌતમભાઈ રાવલ તે પણ વકીલાત સાથે સંકળાયેલા છે અને જૂના તે લોકો ધંધાના ભાગીદારો છે અને તે હિસાબથી તેમનો સંપર્ક થયેલો હતો અને તેમની તે ભાગીદારીના જ જૂનું મનદુખ ચાલી રહ્યું છે અને તેના પૈસાના લેવડ દેવડના પ્રશ્નો છે, જેથી આજથી 3-4 મહિના અગાઉ પણ આ પ્રકારનો એક બનાવ બંને વચ્ચે બનેલો છે.
ઓકે.